તરલિકા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દશેરા નિમિત્તે હોસ્પિટલ ખાતે લોકોને જમાડવામાં આવ્યા હતા. આજ રોજ દશેરા હોય, દશેરા નિમિત્તે તરલિકા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગોત્રી હોસ્પિટલમાં દર્દીઓના સગાઓને ભોજન સેવા પૂરી પાડવામાં આવી હતી અને તેઓ દ્વારા ભોજન સેવા પણ પૂરી પાડવામાં આવતી હોય છે. ત્યારે આજરોજ જ્યારે દશેરા હોય ત્યારે તરલિકા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી અને ટ્રસ્ટ છેલ્લા 7 વર્ષથી જુદી જુદી સેવાકીય કાર્યો જે છે તે કરતું આવ્યું છે, જેમ કે જરૂરિયાતમંદ બાળકોને એજ્યુકેશન સાથે હેલ્થની લગતી સેવાઓ, વિકલાંગોને વ્હીલચેર તથા દિવાળી જેવા પર્વ પર અનાજની કીટ આપી અને ઠંડીમાં જરૂરિયાતમંદોને ધાબળા આપવા જેવી જે સેવાકીય કામગીરી છે તે તરલિકા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે.
શું નામ છે તમારું?
સુનીતા પટેલ.